પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જૂના પોણા ગામના ઠક્કર પરિવારના પ્રકાશભાઈ ઠક્કર અને મુકેશભાઈ ઠક્કર દ્વારા અંબાજી જતા પદયાત્રિકો માટે સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. તો નવ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ પ્રકાશભાઈ ઠક્કર અને તેમના ભાઈ મુકેશ ઠક્કર, રાધનપુર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ દિનેશજી ઠાકોર અને દેવરાજજી ઠાકોર દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. રાધનપુર તાલુકાના જૂના પોણા ગામના જલારામ બાપાના ભક્ત ઠક્કર પરિવારના પ્રકાશભાઈ ઠક્કર અને મુકેશભાઈ ઠક્કર દ્વારા અંબાજી જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ શરૂ કરવામાં આવેલો છે, જેની અંદર ઠંડા પીણાની વ્યવસ્થા, આઈસ્ક્રીમ જેવી અન્ય સુવિધાઓ પદયાત્રીઓ માટે વિનામૂલ્યે આપવામાં આવે છે. તો આ સેવા કેમ્પની અંદર જૂના પોરાણા ગામના નવ યુવક એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ જૂના પુરાણાના લોકો દ્વારા સરસ મજાની સેવા કરવામાં આવે છે. આ પ્રસંગે રાધનપુર તાલુકાના પંચાયતના પૂર્વ પ્રમુખ અને સદસ્ય દિનેશજી ઠાકોર, દેવરાજજી ઠાકોર અને અન્ય યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. તો કેમ્પ કૈલાસ હોટલની બાજુમાં દાંતા મુકામે જૂના પુરાણા ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. તો મોટી સંખ્યામાં અંબાજી જતા મા અંબાના ભક્તો આ સેવાનો લાભ લઈ રહ્યા છે. તો આ પ્રસંગે પગપાળા જતા પદયાત્રિકો તેમની સેવા જોઈ ખુશી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો જેમાં મહેશભાઈ ચૌધરી, લીલાધરભાઈ ઠાકોર અને હરેશભાઈ અને રજનીભાઈ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે પણ સેવાનો લાભ લીધો હતો અને સેવા કરી હતી.
જય અંબે. આજ રોજ નવયુવક એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ જૂના પુરાણા દ્વારા આયોજિત આઈસ કેન્ડી વિતરણ નું સ્થળ કૈલાસ હોટલ દાંતા, જેના દાતાશ્રી ઠક્કર પ્રકાશભાઈ, ઠક્કર મુકેશભાઈ, બંને દાતાશ્રીઓના ઉપસ્થિતિમાં આઈસ કેન્ડીનું સરસ મજાનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં હું ઉપસ્થિત જૂના પુરાણાની ટીમ, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ દિનેશભાઈ ઠાકોર, દેવરાજભાઈ અને એમના દરેક સાથી મિત્રો, દરેક સાથી મિત્રો દ્વારા ખૂબ સરસ મજાનું આઈસ કેન્ડી વિતરણનું સેવાકીય કાર્ય કરવામાં આવ્યું અને દરેક લોકોને આમંત્રિત કર્યા. એ બદલ નવયુવક ચેરિટેબલ ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર. જય અંબે.
દીપક સતવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.